નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અથર્વ એજ્યુકેશનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ સાત અસાઇનમેન્ટ સોલ્યુશન, વિષય છે વિજ્ઞાન. પ્રશ્ન નંબર એક અ અને બનું સોલ્યુશન છે. તો એક અ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પ્રકરણ સાત, વનસ્પતિમાં પાણી શાના દ્વારા વહન પામે છે? તો ઓપ્શન એ, જલવાહક પેશી દ્વારા. બીજા નંબરમાં, મનુષ્યના રુધિરનો કયો ઘટક હિમોગ્લોબિન ધરાવે છે? તો ઓપ્શન નંબર ડી, રક્તકણ. નંબર ત્રણ, શરીરના ભાગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે અશુદ્ધ રુધિર હૃદયના કયા ખંડમાં પ્રવેશે છે? તો ઓપ્શન નંબર એ, જમણા કર્ણકની અંદર. પ્રશ્ન નંબર ચાર, હૃદયના કયા ખંડોમાં ઓક્સિજનયુક્ત એટલે કે શુદ્ધ રુધિર હોય છે? તો ઓપ્શન નંબર સી, ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકની અંદર. પાંચમા નંબરનું, રુધિરના ગાળણની પ્રક્રિયા કયા અવયવમાં થાય છે? તો ઓપ્શન નંબર સી, મૂત્રપિંડની અંદર. નંબર છ, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્રનો અભાવ છે? તો ઓપ્શન નંબર સી, વાદળી અને જળવ્યાર. સાતમા નંબરનું, પુખ્ત વયની વ્યક્તિ એક દિવસમાં આશરે કેટલા મૂત્રનો ત્યાગ કરે છે? તો પુખ્ત વ્યક્તિ એક દિવસમાં એકથી લઈ અને એક પોઈન્ટ આઠ લીટર, એટલે કે ઓપ્શન નંબર એ. પ્રકરણ નંબર આઠ, પહેલા નંબરનું, વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? તો ઓપ્શન નંબર ડી, પુષ્પ. બીજા નંબરમાં, ઈસ્ટમાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? ઓપ્શન નંબર એ, કલિકા સર્જન. પાનફૂટીમાં વનસ્પતિક પ્રજનન શાના દ્વારા થાય છે? પ્રશ્નની અંદર જ પાનફૂટી પાનનું નામ છે, એટલે કે ઓપ્શન નંબર બી, પર્ણની અંદર. ચોથા નંબરમાં, મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન થતું હોય તેવી વનસ્પતિ કઈ છે? તો ઓપ્શન નંબર બી, સક્કરિયું. પાંચમા નંબરમાં, નીચેના પૈકી કયો સ્ત્રી કેસરનો ભાગ નથી? તો ઓપ્શન નંબર સી, પરાગાશય. છઠ્ઠા નંબરમાં, વનસ્પતિમાં ફલન બાદ અંડાશયનો વિકાસ થઈ શું બને છે? તો ઓપ્શન નંબર ડી, ફળ બને છે. સાતમા નંબરમાં, કઈ વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? તો જે શરીર ઉપર, પ્રાણીઓના શરીર ઉપર ચોંટી જાય તેવા ભાગો, એટલે કે ઓપ્શન નંબર ડી, ગાડરિયું.
પ્રકરણ નવ, એક નેનો સેકન્ડ એ એક સેકન્ડનો કેટલામો ભાગ થાય? તો ઓપ્શન નંબર ડી, એક અબજમો ભાગ. બીજા નંબરમાં, નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો આપણે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, ઓપ્શન નંબર બી એ સાચો છે. ઝડપનો મૂળભૂત એકમ કયો છે? તો ઝડપ આમ તો આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં માપીએ છીએ, પરંતુ મૂળભૂત એકમ કહેલો છે માટે ઓપ્શન નંબર ડી, મીટર ભાગ્યા સેકન્ડ. વાહનોમાં કાપેલું અંતર માપવા માટે કયું સાધન વપરાય છે? તો અંતર માપવા માટે તો કાપેલું અંતર એટલે કુલ અંતર, અને કુલ અંતર હંમેશા ઓપ્શન સી ઓડોમીટરની અંદર મપાય છે. પાંચમા નંબરમાં, એક વાહન એની ઝડપ છત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે, જ્યારે બીજા વાહન બીની ઝડપ છત્રીસ મીટર પ્રતિ સેકન્ડ છે, તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો મીટર ભાગ્યા સેકન્ડ અને કિલોમીટર ભાગ્યા કલાકમાંથી મીટર ભાગ્યા સેકન્ડવાળું ઓપ્શન સાચું, એટલે કે ઓપ્શન નંબર બી, વાહન બીની ઝડપ સૌથી વધુ છે. એક ટ્રેન અચળ ઝડપે પંદર મિનિટમાં વીસ કિમી અંતર કાપે છે. સૂત્ર જોયું ઝડપ માટેનું, અંતર ગુણ્યા સમય. તો આપણે કહી શકીએ કે ઓપ્શન ડી એંસી કિલોમીટર પ્રતિ કલાક. સાતમા નંબરમાં, અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ કેવો હોય છે? અચળ ઝડપ છે માટે ઓપ્શન ડી સુરેખ એટલે કે ત્રાંસી સુરેખા. પ્રકરણ નંબર દસ, પહેલા નંબરમાં, નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? Option number A electric geyser. બીજા નંબરમાં, નીચેનામાંથી કયું ઉપકરણ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે? તો ઓપ્શન નંબર ડી વિદ્યુત ઘંટડી. ત્રીજા નંબરમાં, ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? તો ફ્યુઝ એ ઉષ્મીય અસર પર કાર્ય કરે છે. કયા ઉપકરણમાં ઉત્પન્ન થતી ઉષ્મા અનિચ્છનીય છે? તો ઓપ્શન નંબર સી વિદ્યુત બલ્બ, કારણ કે બલ્બ ચાલુ થાય છે, એનો ફિલામેન્ટ ગરમ થાય છે, બલ્બ પણ ગરમ થાય છે, પણ એ ઉષ્માનો આપણે કોઈ ઉપયોગ કરી શકતા નથી. પ્રકરણ નંબર અગિયાર, સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ મળે છે? તો ઓપ્શન નંબર સી, આભાસી. ડેવિડ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર ચાર મીટર છે. જો તે અરીસા તરફ એક મીટર ખસે તો તે વખતે ડેવિડ તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું હશે? તો ટોટલ તો ચાર આપેલું છે, પ્લસ એક ખસે છે, તો એ ખસશે એ અરીસાની અંદર અને અરીસાની બહાર બંને બાજુ ખસશે, એટલે એમાં ચારમાં આપણે બે ઉમેરવાના થશે, એટલે ઓપ્શન નંબર સી છ મીટર. સમતલ અરીસા માટે સામે કયો અંગ્રેજી મૂળાક્ષર ધરાવતા તેનું પ્રતિબિંબ પણ તેનું તે જ અક્ષર જોવા મળે છે? તો ઓપ્શન નંબર ડી એમ. ચોથા નંબરમાં અંતર્ગોળ અરીસામાં ઘણે દૂર મૂકેલી વસ્તુનું કેવું પ્રતિબિંબ મળે છે? તો ઓપ્શન નંબર બી વાસ્તવિક અને નાનું. પાંચમા નંબરમાં અંતર્ગોળ અરીસા વડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો ઓપ્શન નંબર સી આભાસી અને નાનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી. છઠ્ઠા નંબરમાં શાના વડે વસ્તુનું વાસ્તવિક પ્રતિબિંબ મેળવી શકાય છે? તો ઓપ્શન નંબર સી બહિર્ગોળ લેન્સ વડે વસ્તુનું પ્રતિબિંબ વાસ્તવિક મેળવી શકાય છે. સાતમા નંબરમાં શાના વડે વસ્તુનું હંમેશા આભાસી અને નાનું પ્રતિબિંબ જ મળે છે? તો એ છે ઓપ્શન નંબર બી બહિર્ગોળ અરીસો. પ્રકરણ નંબર બારની શરૂઆત કરીએ. કયા વૃક્ષને જંગલી વૃક્ષ કહે છે? તો આપણને ઓપ્શનો જે પણ આપેલા છે એ દરેક જંગલી વૃક્ષ છે, માટે ઓપ્શન નંબર ડી આપેલ તમામ. સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિઓ પર પ્રક્રિયા કરી શું બનાવે છે? તો ઓપ્શન નંબર સી સેન્દ્રિય પદાર્થો બનાવે છે. ત્રીજા નંબરમાં નીચેના પૈકી કઈ વન્ય પેદાશ નથી? તો વનમાંથી જડીબુટ્ટીઓ મળે છે, ગુંદર મળે છે, રેઝિન મળે છે. ઓપ્શન નંબર ડી પ્લાસ્ટિક આપણને મળતું નથી. ભારતમાં કુલ ક્ષેત્રના કેટલા ટકા વિસ્તાર જંગલો છે? તો ઓપ્શન નંબર સી એકવીસ ટકા વિસ્તાર જંગલો છે. પ્રકરણ નંબર તેર. પહેલા નંબરમાં ગટરના પાણીમાં કઈ અશુદ્ધિઓનો સમાવેશ થાય છે? તો ગટરના પાણીની અંદર દરેક પ્રકારની, અહીંયા જે પણ ઓપ્શન આપેલા છે તે બધા જ, એટલે કે ઓપ્શન નંબર ડી આપેલા તમામ. બીજા નંબરમાં ગટરના પાણીમાં કઈ અશુદ્ધિ કાર્બનિક અશુદ્ધિ નથી? તો કાર્બનિક અશુદ્ધિ ન હોય તે છે ઓપ્શન નંબર ડી રાસાયણિક ખાતર.
ત્રીજા નંબરમાં, પાણીને જંતુરહિત બનાવવા માટે તેમાં કયો વાયુ પસાર કરવામાં આવે છે? તો ઓપ્શન નંબર સી, ક્લોરીન વાયુને પસાર કરવામાં આવે છે. ચોથા નંબરમાં, એરેટર દ્વારા શું કરવામાં આવે છે? તો એરેટર દ્વારા ઓપ્શન નંબર એ, હવા ઉમેરવામાં આવે છે. પાંચમા નંબરમાં, પાણીમાં ક્લોરીન વાયુ પસાર કરી જંતુનાશક બનાવવું એ કયા પ્રકારની પ્રક્રિયા છે? તો ક્લોરીન વાયુ પસાર કરી અને જંતુનાશક બનાવવા માટે તે પ્રક્રિયાને રાસાયણિક પ્રક્રિયા કહેવામાં આવે છે. છઠ્ઠા નંબરમાં, ડબલ્યુ ડબલ્યુ ટીપી દ્વારા મેળવેલ સ્વચ્છ પાણીમાં જારક બેક્ટેરિયા દ્વારા અશુદ્ધિઓનું વિઘટન કરવામાં આવે છે તેને કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? તો આ પ્રક્રિયાને ઓપ્શન નંબર સી, જૈવિક પ્રક્રિયા કહેવામાં આવે છે. સાતમા નંબરમાં, ઓઝોન વિશેના નીચેના વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? તો ઓઝોન એ આપણને સૂર્યમાંથી આવતા પારજાંબલી કિરણોનું રક્ષણ કરે છે. તો એના માટે ઓપ્શન નંબર સી, તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે, કારણ કે પારજાંબલી કિરણો એ આપણા માટે નુકસાનકારક છે અને ઓઝોન તે સૂર્યમાંથી આવતા કિરણોનું શોષણ કરે છે. તો અહીંયા પ્રશ્ન એક પૂર્ણ થાય છે. હવે પ્રશ્ન એક બ, વ્યાખ્યાઓ આપો, જેમાં પ્રકરણ સાતથી નવની વ્યાખ્યાઓ. નંબર એક, પેશી. સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે તેને પેશી કહેવામાં આવે છે. બીજા નંબરમાં ઉત્સર્જન. કોષો દ્વારા ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર નીકાળવાની ક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે એક પરસેવો પણ બહાર નીકળે છે, એ પણ ઉત્સર્જન છે. ત્રીજા નંબરમાં પ્રજનન. પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રા. ચોથા નંબરમાં ફલન. નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહેવામાં આવે છે. પાંચમા નંબરમાં પરાગનયન.
પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફના વહનને પરાગનયન કહે છે. છઠ્ઠા નંબરમાં ફલિતાંડ. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહેવામાં આવે છે. સાતમા નંબરમાં નિયમિત ગતિ. સુરેખ પથ પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિને નિયમિત ગતિ કહેવામાં આવે છે. આઠમા નંબરમાં સાદું લોલક. દ્રઢ આધાર પરથી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહેવામાં આવે છે. નવમા નંબરમાં લોલકનો આવર્તકાળ. લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહેવામાં આવે છે. દસમા નંબરમાં ઝડપ. તો પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય છે. હવે પ્રકરણ નંબર દસથી તેરની વ્યાખ્યાઓ. પહેલા નંબરમાં છે ખુલ્લો પરિપથ. તો જ્યારે વિદ્યુત કળ એટલે કે સ્વિચ ખુલ્લી એટલે કે બંધ, ઓફ અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો પરિપથ કહે છે. તો વ્યાખ્યા ફરીથી એકવાર, જ્યારે વિદ્યુત કળ ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો પરિપથ કહેવામાં આવે છે. બીજા નંબરમાં આભાસી પ્રતિબિંબ. તો પડદા પર મેળવી શકાય નહીં તેવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહે છે. ત્રીજા નંબરમાં પ્રકાશનું પરાવર્તન. લીછી અને ચળકતી સપાટી ધરાવતા પદાર્થ વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવામાં આવે છે. ચોથા નંબરમાં સેન્દ્રિય પદાર્થો. જે સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ અને પ્રાણીઓને કાળા સેન્દ્રિય પદાર્થોમાં ફેરવે છે તેને સેન્દ્રિય પદાર્થો કહેવામાં આવે છે. પાંચમા નંબરમાં વાનસ્પતિક સમૂહો. તો વૃક્ષોના મુગટ વિવિધ પ્રકારના તથા કદના હોય છે. જંગલોમાં મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળ જોવા મળે છે, તેને વાનસ્પતિક સમૂહો કહે છે.
છઠ્ઠા નંબરમાં વિઘટકો. જમીનમાં રહેલા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરે છે અને આવા વિઘટન કરતા સજીવોને વિઘટકો કહેવામાં આવે છે. સુએજ, સાતમા નંબરનું, સુએજ એ ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાએથી મુક્ત થતો પ્રવાહી કચરો છે. તો અહીંયા આપણે વ્યાખ્યાઓ પૂરી થાય છે, એટલે કે પ્રશ્ન નંબર એક અ અને બ બંને પૂર્ણ થાય છે. હવે આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને જરૂરિયાતમંદોને બધાને ફોરવર્ડ કરીશું. હવે પછીમાં પ્રશ્ન નંબર બે અ અને બ આપણે ભણીશું. નમસ્કાર.